હલો, હું Vinod Parmar, Gujarat State President, Hospital Care Committee, Aam Aadmi Party. અત્યારે હાલ હું કિડની હોસ્પિટલમાં ઊભો છું, આ મેડિકલ સ્ટોરની બહાર. અહીંયા ડૉક્ટર સાહેબે જે દવા લખી આપી છે એમાંથી ઘણી ઘણી દવાઓ અહીંયા સ્ટોકમાં છે નહીં, તો એના માટે જવાબદાર કોણ? અહીંયા એવું કહેવામાં આવે છે કે આ દવાઓ છે નહીં અમારી પાસે, મહિના પછી આવો કે બે મહિના પછી આવો. હું એમ કહેવા માગું છું કે અમુક દવાઓ મારી પોતાની જ ચાલે છે, મારી પોતાની જ દવા અહીંયા ચાલે છે, બીપીની ને ડાયાબિટીસની અહીંથી દવા લઉં છું, પણ અમુક દવાઓ મળતી નથી. વારે વારે કહેવા છતાં એવું લોકો એવું કે અમારી પાસે સ્ટોક નથી, સ્ટોક નથી, તો સ્ટોક આવે છે ક્યાંથી? સરકારને બી શરમ આવી જોઈએ. અહીંયા ગરીબ માણસો લાઇનમાં ઊભા રહેતા હોય છે. સવારે તમે આવો તો સવારે અહીંયા જોરદાર લાઈન હોય છે. ગરીબ માણસો આવી આવીને બિચારા બહારગામથી આવતા હોય, અહીંયાથી પાછા જતા હોય છે દવા વગર. તો એના ખીચાના પૈસા જો ખર્ચવા હોય તો સરકારે ટેક્સ લેવાનો બંધ કરવો જોઈએ અને પ્રાઇવેટ એવું નામ આપી દેવું જોઈએ કે ભાઈ હોસ્પિટલો પ્રાઇવેટ છે, મેડિકલ સ્ટોરો બી પ્રાઇવેટ છે, એવું નામ આપી દેવું જોઈએ. આ નહીં ચલાવી લેવાય. હું આના માટે ખરેખર હું એક આરોગ્ય મંત્રીને બી લખું છું, અગ્ર સચિવને લખું. અગ્ર સચિવ સાહેબ અને આરોગ્ય મંત્રી સાહેબ જો સૂતા હોય ને તો એમને ખબર પડી છે કે એ મેડિકલ સ્ટોપ સ્ટોરમાં લોલમલોલ ચાલે છે, કોઈ જગ્યાએ સ્ટોક હોતો નથી, ગરીબ પેશન્ટો આવી આવીને પાછા જાય છે દવા વગર. આ રીતે નહીં ચાલે ને નહીં ચલાવી લેવાય. હું આમ આદમી પાર્ટી તરફથી હું એક લેટર લખવાનો છું અને એમાં હું બધું મહેનત હું એ ટુ ઝેડ જેટલી પણ દવાઓ નથી એ સ્ટોક અહીંયા જોઈએ. અને સ્ટોકિસ્ટ એવું કહે છે, અહીંયા સ્ટોકિસ્ટને મળવાની વાત થઈ છે, હું જઈને મળી આવું છું, સ્ટોક કોણ ઓપરેટ કરે છે અને એની ઉપર કોણ છે કે જે એમ રોકે છે. જેમ જેમ તમે ટેન્ડરમાં જેમ લાયા છો અને દવામાં જેમ લાયા છો, શરમ આવી જોઈએ, શરમ કરો. તમે લોકોના લોકોના ટેક્સના પૈસા વેડફો છો તમારા તાઇફાઓમાં, તો એના કરતાં એ દવાઓ પ્રોવાઈડ કરો ને તો કોઈ દર્દીને દવા મળે.